ઓકે, તો ચાલો જંતર મંતર પર એક ઝડપી નજર કરીએ. જુઓ, આ છે ને 18મી સદીમાં મહારાજા sawai jai singh બીજાએ બંધાવેલી 5 વેધશાળાઓ છે અને એ પણ પથ્થરની બનેલી. એમનો મુખ્ય હેતુ હતો વધુ સચોટ ખગોળીય ગણતરીઓ કરવી અને હા, પોતાનો રાજકીય પ્રભાવ પણ વધારવો. તો પહેલી વાત, આ વેધશાળાઓ બનાવવાની જરૂર કેમ પડી? વેલ, વાત એમ હતી કે 1719માં મુઘલ સમ્રાટ મુહમ્મદ શાહના દરબારમાં શુભ મુહૂર્ત નક્કી કરવા બાબતે એક મોટો વિવાદ થયો હતો. ત્યારે જે પ્રચલિત ઇસ્લામિક ખગોળીય કોષ્ટકો હતા ને, જેને ઝીજ કહેવાય, એ એટલા સચોટ નહોતા. એટલે જયસિંહે વિચાર્યું કે ચાલો આપણે નવા, મોટા અને પથ્થરના યંત્રો બનાવીએ, જેથી ગણતરી એકદમ ચોક્કસ થાય. આનો એક વ્યવહારિક ફાયદો એ હતો કે હિન્દુ પંચાંગની ગણતરીઓ સુધરી, જે ધાર્મિક તહેવારો, જ્યોતિષ અને ખેતી માટે ખૂબ જ જરૂરી હતી. અને રાજકીય રીતે સમય પર નિયંત્રણ એટલે શાસન પર નિયંત્રણ, ખાસ કરીને જ્યારે મુગલ સામ્રાજ્ય થોડું નબળું પડી રહ્યું હતું ત્યારે પોતાની સત્તા મજબૂત કરવી હતી. હવે બીજી વાત, જંતર મંતરને આટલું અનન્ય શું બનાવે છે? સૌથી પહેલાં તો એનું વિશાળ કદ. યુરોપમાં એ સમયે નાના ધાતુના યંત્ર વપરાતા હતા, પણ અહીં તો સ્થિરતા અને ચોકસાઈ માટે પથ્થરમાંથી વિશાળ રચનાઓ બનાવવામાં આવી. દાખલા તરીકે જયપુરમાં જે વૃહદ સમ્રાટ યંત્ર છે એ 27 મીટર ઊંચું છે અને એ સ્થાનિક સમય લગભગ 2 સેકન્ડની ચોકસાઈથી માપી શકે છે. કેટલું અદ્ભુત નહીં? જયસિંહે અમુક પોતાના ખાસ યુનિક યંત્રો પણ બનાવ્યા, જેમ કે જયપ્રકાશ યંત્ર, જે આકાશી ગોળાનો એક પ્રકારનો નકશો જ હતો, અને રામ યંત્ર, જે તારાઓની ઊંચાઈ અને દિશા માપવા માટે હતું. આ બધા અદ્ભુત યંત્રોને વધારે વિગતમાં જોવા અને સમજવા માટે ફૂલ વિડિયો માટે નીચે આપેલી વિડિયો લિંકને ક્લિક કરો. અને હા, આવા 5 અલગ અલગ કેન્દ્રો બનાવવામાં આવ્યા હતા: દિલ્હી, જયપુર, ઉજ્જૈન, વારાણસી અને મથુરા. દરેક જગ્યાના સ્થાનિક અક્ષાંશ મુજબ થોડા ફેરફાર સાથે. આમાં ભારતીય, ઇસ્લામિક અને યુરોપિયન ખગોળશાસ્ત્રના જ્ઞાનનું એક અનોખું મિશ્રણ જોવા મળે છે. આજે જયપુરનું જંતર મંતર તો UNESCO world heritage site છે, પણ એ પણ સાચું છે કે આજુબાજુનો શહેરી વિકાસ એને વૈજ્ઞાનિક કાર્યક્ષમતા માટે થોડો પડકાર ઊભો કરી રહ્યો છે. આશા રાખું છું કે તમને આ માહિતી રસપ્રદ લાગી હશે. પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.